તમારા ધંધાને તોડી પાડવા માટે આંતરરાષ્ટ્રીય એજન્સીઓ, પોલિટિશિયનો અને કહેવાતા મીડિયા હાઉસ કાવતરું ઘડે અને તમે બધાને પછાડીને પાછા ઊંચા આવો, એનો વિશ્વનો સૌથી મોટો દાખલો અદાણી ગ્રુપ અને ગૌતમભાઈએ બતાવ્યો છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં અમેરિકામાં સ્થિત એજન્સી હિન્ડનબર્ગે રિસર્ચ પ્રકાશિત કરી અદાણી ગ્રુપને કોર્પોરેટ ઇતિહાસની સૌથી મોટી છેતરપિંડી કહ્યું હતું, જેના કારણે અદાણી ગ્રુપના શેર ગગડી જતા અદાણી ગ્રુપની માર્કેટ વેલ્યુ દોઢસો અરબ ડોલર ઘટી ગઈ અને અદાણી ગ્રુપની સૌથી મોટી પબ્લિક ઓફરિંગ પણ રદ કરવામાં આવી હતી. આ સંકટનો જવાબ અદાણી ગ્રુપે એક ગુપ્ત લીગલ ડિફેન્સ અભિયાનથી આપ્યો, જેનું નામ ઓપરેશન ઝેપેલિન રાખવામાં આવ્યું. આ ઓપરેશનમાં ઇઝરાયેલી જાસૂસી એજન્સીના સહયોગથી બદનામ કરનાર નેટવર્કની તપાસ કરાઈ. ગૌતમભાઈ અદાણી ઇઝરાયેલમાં એક પોઈન્ટ બે અરબ ડોલરની હેફા પોર્ટ ડીલને નિર્ણાયક રૂપ આપવા માટે ત્યાં હાજર હતા અને ત્યારે જ હિન્ડનબર્ગે રિપોર્ટ પ્રકાશિત કરી અદાણી પર આક્ષેપ કર્યા. હેફા પોર્ટ ડીલ ઇઝરાયેલનું સૌથી મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હતું. ઇઝરાયેલી અધિકારીઓએ પૂછપરછ કરતા ગૌતમભાઈએ તમામ આરોપો વખોડી કાઢ્યા હતા. મીટિંગમાં મોસાદના પૂર્વ અધિકારી અને પોર્ટના વર્તમાન ચેરમેન પણ હાજર હતા. હેફા port deal India Middle East Europe Economic Corridor માટે ખૂબ જ અગત્યની હોવાથી ઇઝરાયેલી નિષ્ણાતો હિન્ડનબર્ગ રિપોર્ટને હેફા પોર્ટ ડીલને ડિસ્ટ્રેક્ટ કરવાનું ષડયંત્ર ગણી રહ્યા છે. હિન્ડનબર્ગ રિપોર્ટથી નાસીપાસ થયા વગર ગૌતમભાઈ ભારત પરત ફર્યા અને લોનોની એડવાન્સ ચૂકવણી કરી. ગ્લોબલ ઇન્વેસ્ટરોએ સપોર્ટ ચાલુ રાખતા અદાણીના શેર ગગડતા અટક્યા અને અદાણી ગ્રુપની શાખ અડીગ રહી. હવે વારો પલટવારનો હતો. ઓપરેશન ઝેપેલિન હેઠળ અમદાવાદમાં એક હાઈટેક કંટ્રોલ રૂમ સ્થપાયો. સાયબર એક્સપર્ટ, વિશ્લેષકો અને લીગલ ટીમો કામે લાગી ગઈ. અદાણીની શાખ બગાડી ભારતીય કોર્પોરેટ્સને કલંકિત કરનાર વિદેશી કાવતરાના પાના એક પછી એક ખુલવા લાગ્યા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શિકાગોમાં એક ગુપ્ત ઠેકાણેથી એક અનક્રિપ્ટેડ કોમ્યુનિકેશન મળ્યું, જેમાં આંતરરાષ્ટ્રીય વકીલો, મીડિયા પ્લેટફોર્મ્સ અને પોલિટિકલ હસ્તીઓની મિલીભગત દેખાઈ. ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ત્રણસો ને ત્રેપન પાનાનું ઝેપેલિન ડોઝિયર તૈયાર થઈ ચૂક્યું હતું, જેમાં હિન્ડનબર્ગ નેટવર્ક અને અમેરિકી એજન્સીઓની કથિત ભૂમિકાનો ઉલ્લેખ હતો. મીડિયામાં એન્ટી અદાણી નેરેટિવને વધુ ચગાવવાના દસ્તાવેજ પણ સામે આવ્યા. હવે નવેમ્બર બે હજાર ચોવીસમાં યુએસએ અદાણી ગ્રુપ પર રિન્યુએબલ એનર્જી કોન્ટ્રાક્ટ માટે કથિત ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. અદાણી ગ્રુપે તમામ આક્ષેપો વખોડી કાઢ્યા અને ન્યૂયોર્કની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં હિન્ડનબર્ગ અને નાથન એન્ડરસન સામે કાનૂની કાર્યવાહી શરૂ કરી. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે હિન્ડનબર્ગ રિસર્ચે પોતાના ઓપરેશન બંધ કરવાની ઘોષણા કરી, જેને અદાણી ગ્રુપની કાયદાકીય રણનીતિની જીત તરીકે જોવામાં આવી રહ્યું છે. ઓપરેશન ઝેપેલિન ફક્ત એક કોર્પોરેટ પ્રતિક્રિયા નહોતી, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વ્યવસાયિક હિતોની રક્ષા માટેનો એક અદ્વિતીય દાખલો છે. અદાણી ગ્રુપની આ રણનીતિ કોર્પોરેટ હિસ્ટ્રીમાં સૌથી મોટી વાપસી તરીકે જોવામાં આવશે.